પર્વની ઉજવણી થઈ રહી છે. અમદાવાદમાં નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી છે. સેન્ટ ઝેવિયર્સ લોયલા ચર્ચમાં ઉજવણી કરવામાં આવી છે. ચર્ચમાં પ્રભુ ઈશુના જન્મદિવસની થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું. પ્રભુ ઈશુના સંદેશાને પ્રાર્થના સભામાં યાદ કરવામાં આવ્યા.
પ્રભુ ઈસુનો જન્મદિવસ નાના બાળકો માટે એક સાન્તા ક્લોઝ અને સમગ્ર દુનિયા માટે એક આનંદનો તહેવાર કે તમારી જોડે જે છે એ તમે દુનિયાને આપો. The joy of giving. જેમ પ્રભુ ઈસુએ પોતાનું જીવન સમર્પિત કર્યું, એમ તમારી જોડે જે કંઈ પણ છે એ તમે જરૂરિયાત અને દુનિયાને આપો. સો હું ધર્મ સભા, ખ્રિસ્તી લોકો અને આ દુનિયાના તમામ જેમની ધર્મ શ્રદ્ધાની આસ્થા અવિરત છે એ સર્વને મેરી ક્રિસમસ અને આવનારું સાલ સર્વ માટે શુભદાયી, ફળદાયી અને લાભદાયી નીવડે તેવી શુભેચ્છાઓ.
आज जीसस क्राइस्ट का जन्म हुआ था और वो यहाँ पे आए, जन्म लिए थे क्योंकि हमारे पापों को हमसे हमें पापों से मुक्त कर सके, तो हम उसको सेलिब्रेट करते हैं। बेसिकली क्रिसमस का जो मैसेज है वो है स्प्रेड लव, खुशियाँ बांटिए, तो सब अपने एक दूसरे के साथ खुशियाँ बांटिए।